ગાંધીધામની હોટલોના રૂમમાં ભેદી સંજોગોમાં યુવાનનું મોત.
ગાંધીધામમાં આવેલી એક હોટેલના રૂમમાં ગયા બાદ કોઈ કારણોસર કાર્ગો એકતાનગરમાં રહેતા દશરથ બાબુ દેવીપૂજક, ઉંમર વર્ષ તેતાલીસ નામના યુવાનનું ભેદી સંજોગોમાં મોત થયું હતું. જ્યારે અબડાસા તાલુકાના સુરધ્રોના બત્રીસ વર્ષીય યુવાન અબ્દુલ અહમદ કેરે ગળે ફાંસો ખાઈ પોતાનો જીવ દીધો હતો. તો ગાંધીધામના ટ્રાન્સપોર્ટ નગર વિસ્તારમાં આવેલી માઉન્ટ વેબ ઇન હોટેલના રૂમ નંબર એકસો ઓગણીસમાં આ યુવાનનું મોત થયું હતું. કાર્ગો એકતાનગરમાં રહેનાર આ યુવાન ગઈકાલે આ હોટેલમાં જઈ રજિસ્ટરમાં નોંધ કરાવી રૂમ નંબર એકસો ઓગણીસ વાળો લીધો હતો. બાદમાં કોઈ કારણોસર તેનું મોત થયું હતું. તેના શરીરે કોઈ ઈજાના કે મારઝૂડના નિશાન મળ્યા ન હતા. મોતનું કારણ જાણવા આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. તો અબડાસા તાલુકાના સુરધ્રોના બત્રીસ વર્ષીય યુવાન અબ્દુલ અહમદ કેરે ગઈકાલે રાતે મોટી સુરધ્રોમાં મગનભાઈ મહેશ્વરીના રહેણાંક મકાનમાં કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ લીધા બાદ બેભાન અવસ્થામાં મળી આવતા નલિયાની સરકારી હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરતા નલિયા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.